મોર્નિંગ, રામ રામ ડાયરાને સ્વાગત છે ભાઈ નવા બ્લોગ વિડીયોની માલિપા. ને આજ છે રવિવાર, તો રવિવારની રજા અને આપણે કરવાની છે મજા. એવું જરીએ નથી ભાઈ, આપણે એને કરવાનું છે કામ. કેમ કે અમારા ગઢિયા છે ને અમને એક જ વાત કહેતા હતા,
કામ કરે એને કોઈના બાપની તાકાત નથી તમને રોકી શકે. કામે સોટી જાવ ને રાત ને દી ખરા ઓછું કરો ને કમાવ વધારે ક્યાં જાય, આફોડો ઢગલો થતો જાય.
તો ફાઇનલી છે ને તમારો આજ્ઞાકારી ભાઈ રહ્યો ને એ ગઈઢાની આજ્ઞા માની અને કામે તો સડી ગયો છે. અને કામ શું કરવાનું એ તમને ખબર છે. તો કામમાં એવું છે કે આ જે મશીન દેખાય ને એ મશીનને આપણે આખું ખોલી નાખવાનું છે. આ મશીન શું છે એ તમને ખબર છે. એ મશીન છે ભાઈ આપણું મિની ઓઇલ મિલનો જે ઘાણો આવે ને એ. તો આપણું ગુજરાતીમાં ભાઈ એક ગીત છે, હમણાં હમણાં આવ્યું હતું કે હાથના કર્યા મારા હૈયે વાગ્યા. પણ આપણે એને ભાઈ એનું ઉલટું છે, હાથના કર્યા હાથમાં જ વાગવાના છે. એમાં એવું છે, છેલ્લે જેદી આપણે ઘાણો ચાલુ હતો ને તેથી આ મશીનને કોરું પાડવામાં ભાઈ થોડીક ભૂલ થઈ ગઈ હતી. એના લીધે છે ને આ મશીનને ખોલવાનું છે. તો આ મશીન આપણે ખોલવાનું છે. એ હાટું છે ને જો આ બધા સ્પેર પાર્ટ છે ને એ કરવાના છે હવે નોખીને. તો હાલો ફટોફટ છે ને ભાઈ અને જેટલા પણ આવા સ્પેર પાર્ટ છે ને એ બધા પાડી દેવી નોખા. અને પછી આ જો મોટા જો બધા બોલ દેખાય છે ને, જોઈ લો કેવડા મોટા છે. આ બધા બોલ ખોલી અને આને છે ને આખો ઘાણો ખોલી નાખવાનો છે. તો પહેલાં તો બધું અહીંથી આ જેટલો સામાન રહ્યો ને એ અહીંથી બધું હટાવવાનો છે. તો હાથના કર્યા આપણા ને આપણા હાથે વાગવાના છે. ગુજરાતી ભાષા રહીને એમાં એક કહેવત છે કે ગઢા ગાડા પાછા વાળે. તો આપણે એને ભાઈ એ કહેવત જે રહીને એની હારે હોય 100% સહમત છે. એનું લાઈવ એક્ઝામ્પલ જોઈ લો ભાઈ, અમારે વાલ બાપા. આપણે એને ભાઈ સવારના પોરમાં ગઢાની વાતો માની અને કામે તો ચડી ગયા હતા, પણ એ કામ ભાઈ એટલું અઘરું હતું ને કે એકલા કાંઈ થાય એવું હતું નહીં. એટલે આપણા ગઢા આવ્યા ને તો એને તે આપણે જો આપણે હારે હે ને કામે વળગાડી દીધા છે. એટલે એને ખ્યાલ આવે ને કે ભાઈ આપણા છોકરા કેવું કામ કરે છે. અને અત્યાર સુધીમાં હે ને ભાઈ તમે ઘાણાના વિડીયો જોયા છે અથવા તો તમે લાઈવ રૂબરૂ જોયો હોય છે તો એ આમ ચાલુ કન્ડિશનમાં જોયો હોય છે, તેલ નીકળવાનું એવું ચાલુ હોય ને એ રીતનો. પણ તમે કોઈ દિવસ ખોલેલો ઘાણો જોયો છે? તો આ છે ને હું તમને ખોલેલો ઘાણો બતાવું, એમાં શું હોય ને એ. તો આ જો ભાઈ આપણે એને આપણું જે મોટું મશીન ખોલવાનું હતું ને એ કામ આપણે વાલબાપા આવ્યા ને તો એની મદદથી કરી નાખ્યું છે. કેમ કે આમાં છે ને ભાઈ એકલા તો આપણેથી ખાલી સાફ સફાઈ અને આ જે બોલ રહ્યા ને એ ખોલવાનું થાય એવું હતું. બાકી આ બધી વસ્તુ તમે જુઓ ભાઈ કેવું મજબૂત છે અને વજનદાર ભાઈ એટલું હોય ને એની તમે વાત જ જાઓ જો. એટલે એકલા ઉપડે એવું હતું નહીં. તો વાલ બાપા આવ્યા ને એટલે અમે બે દાદા દીકરા એ બે છે ને ઘાણો ખોલી નાખ્યો છે. અને હવે તમને દેખાડું ઘાણાની અંદર શું હોય. તો ઘાણાની અંદર છે ને ભાઈ બે આ રીતની પેટી હોય, એક પેટી હેઠ હોય અને આ જે વસ્તુ રહી ને એ પેટી છે એ ઉપર હોય. અને આ જે રહ્યું ને આ જે આ સાફ્ટિંગવાળું દેખાય બોલવાળું, એનાથી બે પેટીને પકડેલી હોય અને એની અંદર છે ને આ રીતના વરમ હોય છે. અને એની અંદર તે માંડવીના દાણાનું પિલાણ થાય છે, એટલે કે ટૂંકમાં આ રીતનો ભૂકો થાય ને એમાંથી તેલ બહાર નીકળે છે.
આ જે પટ્ટીયું દેખાય ને એની વચ્ચે જે આ જગ્યા દેખાય ને એમાંથી તેલ પ્રેશરથી બહાર નીકળી જાય અને આ વસ્તુ રહીને એનો આ રીતનો ખોળ બની અને ઓલી બાજુ બહાર નીકળી જાય. પણ આપણે તકલીફ શું થઈ ખબર? જ્યારે ઘાણો કોરો પાડવામાં ભૂલ થઈ ને તો અંદર જો આ રીતનું ખોળ હોય ને એ જામી જાય. બાકી આ રહ્યો ને આ ખરેખર માંડવીના દાણાનું જ છે, પણ ગરમ હોય ને એટલે અંદર જામી ગયું ને તો આવું શું કહેવાય થોડુંક કઠણ થઈ ગયું હોય. અને પછી એને ઘાણો ખોલી અને કાઢવું પડે. અને કઠણ તે કેટલું હોય એ તમને ખબર? તમને દેખાડું. જો આમ હેઠું ઘા કરો ને તો કાંઈ ન થાય એને. પછી એને આ રીતના જો ભાંગો ને એટલે સીધા કટકા જ થઈ જાય, એટલું જ કડક થઈ ગયું હોય. તો એ બધું આપણે સાફ કરવાનું હતું. તો મેં ને વાલબાપાએ છે ને ભાઈ ઘાણો ખોલીને સાફ સફાઈ કરી નાખી છે. એટલે હવે જે આપણું કામ કરવાનું હતું ને એ બધું થઈ ગયું છે. હવે પાછો ટાઈમ થઈ ગયો છે, ઘાણો પાછો હતો ને એમનો ફિટ કરવાનો. તો હવે પાછું એને જો બધી બાજુથી તમને બતાવી દઉં, પહેલાં જોઈ લો આ બાજુથી નહીં તે આ રીતનું કંઈક હોય છે. અને આ જો ને એ આ બાજુનો દાબ છે, ઓલી બાજુનું ઓલી કંઈક પડ્યું છે. તો એ બધું છે ને પાછું હવે ફિટ કરવાનું છે. અને કામ ભાઈ એટલું અઘરું છે ને એની તમે વાત જ જવા દો, કેમ કે બળવાળું કામ છે. પ્લસ શું કહેવાય ક્યાંય અડે એવું જ ન હોય, કેમ કે હાથ પાછા પેલો હાથ હતા હોય. તો હાલો હવે છે ને ફોન બોન મૂકી દેવી હેઠા અને પાછા એને ઘરની વાત યાદ કરી અને લાગી જવી પાછા ધંધે. બપોરાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે ઘાણાનું રિપેરિંગ કામકાજ ચાલતું ને એ પૂરું કરીને આપણે આવી ગયા હતા ઘરે બપોરો કરવા. તો બપોરા પાણી કરીને હવે છે ને આયા હવે બહાર આપણા બધા બદુડા બાંધ્યા ને ત્યાં કણે. તો એ લોકોને તે છે ને અત્યારે જો બપોરાનો કાર્યક્રમ હાલે છે. એ લોકોને બપોરામાં છે ને ભાઈ લીલી સમ મસ્ત મજાની કૂણી માખણ જેવી મકાઈ છે.
એને એમ.
તો એ બધાનો છે ને થોડો થોડો વિડીયો ઉતારી લેવી ને તો એ રીતે કંઈક શું કહેવાય વાયરલ થાય ને તો બધા ફેમસ થઈ જાય, સેલિબ્રિટી બનાવી દેવા છે આ બધાને. જોઈ લે કેવા મસ્ત મજાના ઉનાળાના તડકાના લીમડાના સાંયે બાંધ્યા છે અને નીણ ખાય છે. શું કહેવાય જમાવટ છે એ લોકોને. અને તમને છે ને એક સ્પેશિયલ વસ્તુ બતાવું, આ શું છે એ તમને ખબર છે? જોઈ લો અહીંયા પડ્યા છે કંઈક કંઈક અહીંયા છે. અને આ શું કહેવાય હાવ સ્પેશિયલ. જોઈ લો આ શું છે એ તમને ખબર છે? તો આ છે ને ભાઈ અત્યારે જે આપણે ઉતાણી હાલી આવે છે ને, ઉતાણી એટલે શું કહેવાય શુદ્ધ ગુજરાતીમાં આપણે હોળી હોળી હાલી આવે ને તો એની પૂર્વ તૈયારી છે. જો કંઈક અહીંયા પડ્યા છે. તો આ બધા છે ને ભાઈ સાણા અને હાવડા છે. આપણે ગામડામાં તમને ખ્યાલ હોય તો શું કહેવાય છે હોળી પ્રગટાવવા હતું સાણા ને એવું બધું થાપવાનું ને એવું બધું કરે ને તો કંઈક સાણા છે અને કંઈક ઓલા હાવડા બનાવ્યા છે, નાના નાના આવડા, પછી એમાં હોલ કરેલા હોય અને એ બધું છે ને પછી જ્યારે ઉતાણી આવે ને તો ત્યારે બધા છોકરાઓ ભેગું કરી અને જ્યાં ઉતાણી કરતા હોય ને ત્યાં લઈ જાય ખડકે અને ઉતાણી પ્રગટાવે. તો એ હાટુની બધી તૈયારી છે. અને હવે છે ને આ જો આ વસ્તુ ચેક કરો શું છે ખબર? આપણે ઘરના ઘર આંગણે ચીકુડે છે ને એમાં પાકેલું ચીકુ છે, સોળવે પાકેલું.
તો મસ્ત મજાનું ગયું શીખવું. અને આ જો આપણે થોડાક ટાઈમ પહેલાં પ્લાસ્ટર કર્યું ને એ રૂમ કમ્પ્લીટ થઈ ગયું છે પ્લાસ્ટરનું કામ. સાંજના 7:15 વાગ્યા છે, સુરજ દાદા આથમી ગયા છે ને અંધારું માંડ્યું છે થાવા. અને આજ છે ને આપણે ઘાણેથી ઘરે જવામાં મોડું થઈ ગયું છે બહુ ઝાઝીનું. એમાં એવું છે, આજ સવારના છે ને ભાઈ આપણે આપણા ગઢાની વાત માની અને આજ્ઞાકારી બનીને કામ એટલું બધું કર્યું છે ને એની તમે વાત જ જવા દ્યો. સવારમાં પહેલાં આપણે ઘાણાનું કામ હતું, તો બપોર સુધીમાં ઘાણાનું કામ બધું પૂરું કર્યું. અને બપોર પછી કામમાં એવું હતું કે આપણે આપણો હાથી, મતલબ કે આપણું જે માંડવી અને શીણાનું જે સ્પેશિયલ પંજાબી હલર રહ્યું ને એ કરવાનું હતું તૈયાર. અત્યાર સુધી છે ને આપણે એમાં માંડવીનું જે ખાવા લીધા ને એનું સેટિંગ કરેલું હતું. અને હવે છે ને આપણે શીણાના ખાવા ચાલુ કરવાના છે, તો એનું સેટિંગ કરવાનું હતું. તો એ બધું કામકાજ ચાલુ હતું, તો એ બધું અત્યારે પૂરું થયું. માંડ માંડ અંધારું થઈ ગયું. તો હવે દુકાનનું ને એવું બધું વધાવી અને દીવાબત્તીને એવું બધું કરી અને પાછા થઈ ગયા હવે ઘર બાજુ હાલતા. ઓગળા બાપાના પડામાં પૂગ્યો હો. અને ભાઈ જોઈ લો અત્યારનું વાતાવરણ જુઓ, પાછળ ઓગળા બાપાના એના ઘઉં તમે જોઈ લો, વાઢવાનું ચાલુ થઈ ગયું છે. કેવો મસ્ત મજાનો આમ સોનેરી આમ લુક આવે છે, જોઈ લો. તો શેઢેથી માંડી અને અહીંયા સુધી છે ને લગભગ અડધા નહીં પણ પોણા અડધામાં થોડાક ઓછા એટલા ઘઉં વઢાઈ ગયા છે. બીજા એટલા વાઢવાનું કામ ચાલુ છે હળવું હળવું. એમાં એવું થાય, તડકો થઈ જાય ને તો ખરવાનો પ્રોબ્લેમ વધારે થાય છે. એટલે સવારમાં ટાઢો પોર હોય ને તો ત્યાં સુધી દાણા ઓછા કરે ને ત્યાં સુધી વાઢવાનું ને એવું બધું કામ ચાલુ છે. પછી પાછા પૂરા વાળવાનું એવું બધું હોય છે. તો આવું બધું હાલે છે. તો હાલો હવે છે ને જવું છે અહીંયા આપણે દાદાનો ઓટો થયો ને ત્યાં દીવાબત્તી કરવા અને પછી પાછા નીકળી જવી ઘર બાજુ. હવે ભાઈ રાતના 9:50 એટલે કે 10 વાગવા આવ્યા છે અને આપણે છે ને ઘાણેથી આવી અને મસ્ત મજાના નાહી નાખ્યા અને નાહીને વાવું પાણી કરી લીધા. અને વાવું પાણી કર્યા પછી ભાઈ આપણે એક જ કામ હોય છે અને એ કામ શું હોય એ ખબર છે. તો વાવું પાણી કર્યા પછી ભાઈ એને અમારે ફેમિલીના જેટલા પણ મેમ્બર છે ને એ બધા અમે એક જગ્યાએ ભેગા થઈ અને જો આ રીતની અત્યારે બેઠા ને એ રીતની રોજ મિટિંગ હોય. તો અત્યાર સુધી એને બધા બેઠા હતા મિટિંગમાં, પણ પછી શું છે કે આખો દી કામ ભાઈ એટલું હતું ને તો બધા હળવું હળવું હુવા ભાગી ગયા હતા. પણ આપણે છે ને જો આ બધા બેઠા ને એ દેખાય ને એ બધા અમે અત્યાર સુધી આપણે ભારત અને ન્યૂઝીલેન્ડની જે ચેમ્પિયનશિપ ટ્રોફીની જે ફાઇનલ મેચ ચાલુ હતી ને એ જોવા બેઠા હતા. તો અત્યારે છે ને ભાઈ બધા માટે ગુડ ન્યૂઝ છે આપણે ઇન્ડિયાવાળા માટે, કેમ કે ભારતભાઈ ચેમ્પિયનશિપ ટ્રોફીની જે ફાઇનલ મેચ હતું ને એ જીતી ગયું છે અને સેલિબ્રેશન ચાલુ છે ભાઈ. અત્યારે દિવાળી જેવો શું કહેવાય માહોલ છે, ફટાકિયા બડાકિયા ફૂટે છે અને જમાવટ છે. અને ભાઉભાઈના ઓલામાં જો વંદે માતરમ એવા ગીત વાગે છે. આ બાજુ જો ખેડૂત ખાટલામાં હુતા હુતા મેચ જોવે છે. અને અહીં તો જો અમારે જગ્ગુબા અને અવુભાઈ ને ભાઉભાઈ ને એ ત્યાં જો ખુરશીયું નાખીને એ શું કહેવાય, બહાર વાહરમાં બેઠા બેઠા મેચનો આનંદ લેતા હતા. અને હવે હે ને તમને એક વસ્તુ બતાવું કે જેમાં આપણે હે ને બપોર પછી કામ ચાલુ હતું. તો એ કામ હે ને જો આ દેખાય ને એ આપણો હાથી છે, એમાં આપણે હે ને બપોર પછી મથતા હતા. એમાં આપણે હે ને અત્યાર સુધી આપણે માંડવીનું જે સેટિંગ કરેલું હતું ને જાળીને એ બધું એ હતું. તો આ છે ને એમાં આપણે ફારફેર કરીને શેણાનું જે કરવાનું હતું ને એ બધું કરી વાળ્યું છે. અને કાલથી પાછો એ હાથી રહ્યો ને એને ભાઈ આપણે શું કહેવાય કામમાં લેવાનો છે, એટલે કે જગુભાનીને કરાવે જે શેણા હતા ને એનું ખવું કાલ લેવાનું છે ને, તો એની હાટું આપણે એને તૈયાર કર્યો છે. બાકી સેલિબ્રેશન દેખાડો જોઈએ, કેવા ફડાચા બડાચા ફૂટે છે. હે ખેડૂ, કે ફડાચા ફૂટી ગયા? ફૂટી ગયા તો વાંધો નહીં, તો બંધ કરી દો. તો હાલો ભાઈ, હવે હે ને એની આગળ આપણે છે ને વ્લોગ પૂરો કરી દેવી. તો કેવું રહે? સારા માયલું જ રહે. હાલો ભાઈ, આજનો વ્લોગ થાય છે બસ પૂરો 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 વ્લોગ થાય છે અહીંયા પૂરો. તો મળશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી રામે રામ ડાય રામે.